નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ઉત્તરાયણમાં પવનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. પતંગ રસિકો માટે સારા સમાચાર આવ્યા છે. ઉત્તરાયણના દિવસે સારો પવન રહેવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મોટાભાગના વિસ્તારોમાં પ્રતિ કલાકે દસથી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જોકે પંદરમી જાન્યુઆરીએ વાસી ઉત્તરાયણના દિવસે પણ પવનની ગતિ ઘટશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પતંગ રસિકો માટે સારા સમાચાર આપ્યા છે. ઉત્તરાયણના દિવસે અમદાવાદ સહિત મોટાભાગના વિસ્તારમાં પ્રતિ કલાકે દસથી બાર કિલોમીટરની ઝડપે પવન રહેશે. જોકે બીજા દિવસે વાસી ઉત્તરાયણમાં પવનની ગતિ ઘટીને પ્રતિ કલાકે બેથી દસ કિલોમીટરની થઈ જશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસમાં પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. જોકે તેના ફોર્મ ભરાવાના હાલ શરૂ છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને પાંચ ટકાના વ્યાજ દર સાથે પ્રથમ હપ્તા તરીકે એક લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. જોકે આ યોજના અંતર્ગત કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવશે. આ યોજનાના લાભાર્થીઓને પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ પણ આપવામાં આવશે. જોકે સરકાર દ્વારા અઢાર પરંપરાગત કૌશલ્ય વેપારનો સમાવેશ તેમાં કરવામાં આવ્યો છે, જે ગ્રામીણ અને શહેરી વિસ્તારોના કારીગરો અને શિલ્પકારોને મદદ કરશે. જોકે કયા કયા કારીગરોને તે આપવામાં આવશે તેનું લિસ્ટ પણ અહીંયા આપેલું છે. તેમાં સુથાર, હોડી બનાવનારાઓ, લુહાર, તાળા બનાવનાર, સુવર્ણકારો, કુંભાર, શિલ્પકારો, કડિયાઓ, માછલીની જાળ બનાવનારા, દરજીઓ અને રમકડા બનાવનાર વગેરેનો સમાવેશ પણ થાય છે. આ યોજના અંતર્ગત પંદર હજાર રૂપિયા સુધીની ટૂલ કીટ આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સો નંબર પર કોલ કરીને તમે ચાઇનીઝ દોરીની માહિતી આપી શકો છો. ગુજરાત પોલીસે ચાઇનીઝ દોરીને લઈને એક્સ પર વિડીયો અપલોડ કરીને માહિતી આપી છે, જેમાં લખ્યું છે કે ચાઇનીઝ દોરી તથા તુક્કલનું વેચાણ તેમજ તેનો ઉપયોગ એ સજાને પાત્ર ગુનો બને છે. જો આપને આ પ્રકારની પ્રવૃત્તિ કરનારની માહિતી મળે તો સો નંબર પર કોલ કરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશન પર જઈને માહિતી આપો. ગુજરાત પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ખતરારૂપ ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ કરવો પ્રતિબંધિત છે અને તે સજાને પાત્ર ગુનો બને છે. જો તમને આવી કોઈપણ પ્રકારની માહિતી મળે તો તમે સો નંબર અથવા તો એકસો ને બાર નંબર પર ડાયલ કરીને માહિતી પણ આપી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે.
સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. ચોવીસ કેરેટ સોનું એકસો અડસઠ રૂપિયા સસ્તું થતાં નવો ભાવ બાસઠ હજાર બસો સુડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો થયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સત્તાવન હજાર અઢાર રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે વેચાઈ રહ્યું છે. જોકે ચાંદી પણ પાંચસો પિસ્તાલીસ રૂપિયા સસ્તી થતાં એકોતેર હજાર બસો પંચાણું રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. જોકે છેલ્લા કેટલાક દિવસોમાં રોકાણકારોનો ટ્રેન્ડ સોનામાંથી શેર બજાર તરફ વળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન પરિવહન યોજના અંતર્ગત ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. વર્ષ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત આઈ ખેડૂત પોર્ટલ પર કેટલીક યોજનાઓના હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે. માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી મળવાપાત્ર થાય છે. જોકે આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂતો લઈ શકે છે, જેમાં નાના અને સીમાંત તેમજ એસસી અને એસટીની મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તેમજ અન્ય લોકો કે જેમાં સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય, આ બેમાંથી જે ઓછું હોય તે માલવાહક વાહન ખરીદવા કિસાન પરિવહન યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતથી અયોધ્યા આસ્થા ટ્રેનો દોડાવવામાં આવશે. આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેને લઈને રાજ્યના રામ ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખતા ગુજરાતથી અયોધ્યા માટે આસ્થા ટ્રેન દોડાવવામાં આવશે. અમદાવાદ, ભાવનગર, સુરત અને રાજકોટથી અયોધ્યા માટે ટ્રેન દોડાવાશે તેવી રાજ્યના રેલ મંત્રીએ માહિતી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોમનાથ ટ્રસ્ટે લોકોને છેતવ્યા છે, ફ્રોડથી સાવધાન રહેજો. ડિજિટલ યુગમાં ફ્રોડના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે સોમનાથ ટ્રસ્ટે લોકોને ફ્રોડથી બચવા કહ્યું છે. સોમનાથ ટ્રસ્ટે ટ્વીટ કરીને જણાવ્યું છે કે સોમનાથ માટે આવાસ માટેની વ્યવસ્થા માત્ર ને માત્ર ટ્રસ્ટની વેબસાઇટ સોમનાથ ડોટ ઓઆરજી પર ચલાવવામાં આવે છે. સોમનાથ ટ્રસ્ટ ક્યારે પણ કોઈ પણ વ્યક્તિના ખાતામાં યુપીઆઈ મારફતે પૈસા માંગતું નથી. આવા ફ્રોડથી સાવધાન રહેવા સોમનાથ ટ્રસ્ટે તમામ ભક્તોને પણ જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં કોરોનાથી દસ હજાર લોકોના મૃત્યુ થયાનો ખુલાસો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા કરવામાં આવ્યો છે. ભારતીય સહિત દુનિયાના અનેક દેશોમાં ફરી કોરોનાનું સંક્રમણ વધતા ચિંતા સર્જાઈ રહી છે, ત્યારે ડિસેમ્બર મહિનામાં આ મહામારીથી દુનિયામાં દસ હજાર લોકોના મોત થયાનું વિશ્વ આરોગ્ય સંગઠને જાહેર કર્યું છે. વિશ્વ આરોગ્ય સંગઠનના વડા ટેડ્રોસે કહ્યું કે નાતાલ તથા નવા વર્ષની ઉજવણીના જશ્નમાં દુનિયાભરમાં કાર્યક્રમો થયા હતા, હજારોની સંખ્યામાં ભીડ ઉમટી હતી, પરિણામે કોરોનાનું સંક્રમણ વકર્યું હતું.
જ્યારે પચાસ દેશોમાં કોરોના દર્દીઓના હોસ્પિટલાઇઝેશનમાં બેતાલીસ ટકાનો પણ મોટો વધારો થયો હતો તેવું તેમણે જણાવ્યું છે. જોકે મુખ્યત્વે અમેરિકા તથા યુરોપમાં જ કોરોનાનું સંક્રમણ વધ્યું હતું તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસ દ્વારા સોનિયા ગાંધી અને ખડગેના નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અયોધ્યા શ્રી રામલલ્લાના મંદિર માટે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો બહિષ્કાર કરવાના નિર્ણય પર કોંગ્રેસની અંદર જ વિરોધના સૂર ઉઠ્યા છે. ગુજરાતના દિગ્ગજ નેતાઓ અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરે કહ્યું કે રામ આરાધ્ય દેવ છે, આવો નિર્ણય કાર્યકર્તાઓ માટે નિરાશાજનક છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાર મઠના શંકરાચાર્ય પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જાય. અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. જોકે આ પ્રાણ પ્રતિષ્ઠામાં ચારેય શંકરાચાર્યો હાજરી આપશે કે નહીં તે અંગે શંકા છે. સ્વામી અવિમુક્તેશ્વરાનંદ અને સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીએ કહ્યું કે આ કાર્યક્રમમાં તેઓ હાજરી નહીં આપે. તે બંનેએ કહ્યું કે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સનાતન ધર્મના નિયમોને રાખીને નથી યોજાઈ રહ્યો. તેઓએ જણાવ્યું હતું કે કોઈ પણ શાસ્ત્રોની વિરુદ્ધ ના જઈ શકે અને શાસ્ત્રોની વિરુદ્ધ હોય ત્યાં અમે હાજરી નહીં આપીએ. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.